સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
ગાંધીનગર ફોરેસ્ટ અને સીસીના વિદ્યાર્થીઓએ પોતાની માંગો સાથે આંદોલન શરૂ કર્યું. ગાંધીનગર ખાતે ફોરેસ્ટ અને સીસીના વિદ્યાર્થીઓએ પોતાની માંગોની રજૂઆત કરવા માટે ઉજાગર પડ્યા હતા. તે દરમિયાન કેટલાક ઉમેદવારોની અટકાયત કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓને ન્યાય મળે તે માટે ગાંધીનગરમાં આંદોલન પર બેઠા છે. તેઓએ પોતાના પડકારોનું ધ્યાન આકર્ષણ કરવાનું શરૂ કર્યું છે. આ પ્રસંગે આપ ગુજરાતના ફ્રન્ટલ સંગઠન પ્રમુખ શ્રી પ્રવીણ રામે વિદ્યાર્થીઓની મુલાકાત લીધી અને તેમની રજૂઆતનું સાંભળ્યું. તેમણે વિદ્યાર્થીઓને સમર્થન આપ્યું અને તેમની માંગોને યોગ્ય પગલાં લેવા માટે પ્રોત્સાહન આપ્યું. વિદ્યાર્થીઓનું આ આંદોલન તેમના હિત માટે મહત્વપૂર્ણ ગણાય છે અને તેઓ ન્યાય મેળવવા માટે સમર્પિત છે. Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.